ભાભર તાલુકાના સણવા ગામની પ્રાથમિક શાળાના બાળકોએ એસબીઆઈ બેંકની મુલાકાત લીધી. ભાભર તાલુકાના સણવા ગામની પ્રાથમિક શાળાના બાળકોએ ભાભર ખાતે આવેલ એસબીઆઈ બેંકની મુલાકાત લીધી હતી, જેમાં બેંકના કર્મચારીઓ દ્વારા બેંકની વિવિધ પ્રકારની યોજનાઓ અને બેંક દ્વારા આપવામાં આવતી સુવિધાઓ વિશે બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળાના બાળકોને બેંક વિશે વધુ જાણકારી આપવા માટે બેંક મેનેજર રાજેશકુમાર પરમાર દ્વારા બાળકોને પ્રશ્નોત્તરી કરી હતી, જેમાં સાચા જવાબ આપવામાં આવેલ વિજેતા બાળકોને ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન બેંકનો તમામ સ્ટાફ તેમજ મેનેજર રાજેશકુમાર પરમાર અને શાળાના આચાર્ય હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અ, અમારી સણવા પ્રાથમિક શાળાના બાળકો સાથે પ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત એસબીઆઈ ભાભરની મુલાકાત લીધી, જેમાં તમામ બાળકોએ એસબીઆઈની વિવિધ યોજનાઓ તેમજ એસબીઆઈના વિવિધ કામગીરી વિશે અ, તેમના સ્ટાફ દ્વારા બહુ સુંદર રીતે સમજ આપી, જેમ કે બચત અને ધિરાણ યોજના, અ, ખાતું ખોલવા માટેની પ્રોસેસ કઈ રીતે કરવી, પોતાના ખાતામાં પેમેન્ટ કઈ રીતે નાખવું, ચેકની લેવડ દેવડ કઈ રીતે કરવી, તેમજ અલગ અલગ પ્રકારની લોન અને તેમાં મળતી સબસિડી વિશે એસબીઆઈના તમામ સ્ટાફે બહુ સુંદર રીતે અને સારો સહયોગ આપી બાળકોને સુંદર રીતે સમજ આપી. અને એ રીતે અમારું જે પ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત બાળકોને પ્રી વ્યવસાયિક શિક્ષણનો જે ઉદ્દેશ હતો તે ઉદ્દેશને સાર્થક કરવામાં તમામ સ્ટાફે સારી રીતે સહયોગ આપ્યો, બાળકોને પણ મજા આપી. અને છેલ્લે અ, બેંકના મેનેજર સાહેબ શ્રી દ્વારા બાળકોને પ્રશ્નોત્તરી કરી અને પ્રશ્નોત્તરીમાં અમારા બાળકોએ પણ સારો સહયોગ આપ્યો અને સાહેબે પણ સુંદર રીતે બેંકના વિવિધ કામગીરીની સમજ આપી અને છેલ્લે વિજેતા બાળકોને અ, સાહેબશ્રી દ્વારા ઇનામ આપી અને પ્રોત્સાહિત કરાયા અને છેલ્લે તમામ બાળકોને અ, પ્રગતિ કરવા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. આભાર.
આપનું નામ?
મારું નામ અ, સુથાર રસિકભાઈ ડી અને સણવા પ્રાથમિક શાળામાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
આજરોજ ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખામાં ભાભર તાલુકાના સણવા ગામના પ્રાથમિક શાળાના બાળકોએ મુલાકાત લીધી હતી.
અહીંનું જ આખું વેરીફાઈ માટે.
બાળકોમાં બેંક વિશે જાણવાની ખૂબ જ જિજ્ઞાસા હતી અને ઉત્સાહ હતો. આજરોજ બાળકોને અલગ અલગ ભારતીય સ્ટેટ બેંકની બચત યોજનાઓ, ધિરાણ યોજનાઓ, એટીએમ, કેવાયસી અને પેમેન્ટ જમા કરવા, ઉપાડવા માટે, બચત ખાતું ખોલવા માટે કેવા ડોક્યુમેન્ટ્સની રિક્વાયરમેન્ટ પડે એ અંગે એમની સાથે ચર્ચાઓ કરવામાં આવી હતી, પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. બાળકોએ એમની જિજ્ઞાસા દર્શાવતા અલગ અલગ બેંકની જે સ્કીમ છે એના માટે જાણવા માટે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સરસ મજાની એમનું ટ્રેનિંગ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.